નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી ચેનલ માં સુરતના વનિતાબેન પટેલ એ જીવન સાથી ગોતવા માટે મનસુખભાઈ રાઠોડ ને ફોન કર્યો મિત્રો સાંભળો આ કોલ રેકોર્ડિંગ એ પેલે ચેનલ હોય તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી લેજો વિડિયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા તો મનસુખભાઈ તો મેં તમે ત્યાં પછી અહીંયા વાત કરું તો ત્યાં તમે જોઈ શકો સરસ તો ભાઈ મેરેજ બીરોમાં એવું કેવું છે કે એક બાબા પાસે મેં જોયું રહ્યું હતું તો એમ કે છે તમારા જીવનમાં લગ્ન યોગ નથી લગ્ન યોગ નથી એમ લગ્ન યોગ નથી એમ હું હોય બધું એટલે મેં કીધું મારા જીવનમાં લગ્ન યુગ ન હોય તો એક વાર તો લગ્ન થઈ ગયા બે બિન બામો થઈ ગયા છે પછી છૂટું થયું છે તો તો લગ્ન હોય ને બામો અત્યારે મારી એકતાલીસ વર્ષની ઉમર છે હસબેન્ડ એ છૂટાછેડા લઈ લીધા આંખની તકલીફ પડી ને મને આંખ ની નસ સુકાઈ ગઈ છે એક આંખે દેખાય છે એટલે હસબેન્ડ બહુ રૂપિયા વાળો હતો એટલે એને છૂટાછેડા કીને નાખ્યા બે બી છે વીસ વર્ષની અને બાબુ એને લઈ લીધો છે અને મારી પાસે છે બરાબર તો પછી મેં મેરેજ બીરોમાં ફોર્મ ભર્યું છે ગમે જીવન સાથી સારો મળે ને આપડે ઘર કરવું છે એમ તો મારા મેરેજ બીરો વાળો કે અમે જો તમારું તો તમારા જીવનમાં લગ્ન યોગ નથી આ છું ને એટલે મેં કીધું આ ભાઈ ને ફોન કરવા દેજે તમે પણ જોવો તો માનતો નથી એટલે ઘણા ખબર નો હોય ફોન કર્યો હોય ને તો હું એના દાણા જો અને મનોરંજન કરતો હોઉં છું મારી વાત સાંભળો આપડે તમારું બધું કઈ કોન્ટેક્ટ કોઈ જાતનું લેના દેના જ છું તમને મેરેજ કે વાત કરું છું તમને એ છે ને એ એક માણસ નું એને ખબર હોય કે આ ભાઈ બોલે સમજદાર હોશિયાર છે એટલે પછી એમ કઈ દે આમાં આપડું હાલે એવું

માણસો ને મનોરંજન પૂરું કરવા પડતું એક ખાલી માણસો નો ટાઈમ પાસ થાય મનોરંજન થાય એના માટે હું એવું હા ભાઈ તમને ફલાણું નડે ટીકડું નડે બાકી અમે એમાં માનતા નથી કોઈ ને કઈ નડતું નથી નથી પરત થી ગાડી આવતા હતા ને તો ચૌદ વર્ષ રામ ભગવાન વનવાસ ભાઈ પણ એને ના નો પડ દુઃખ નો દીધું ક્યાં રહ્યો મનસુખભાઈ ક્યાં રહ્યો ગામડે રહ્યો સુરત માં રહ્યો

નથી હા એ તમે સાચું બોલ્યા ને એટલે તમને કઈ દીધું દાણા જોઈએ સારું થતું એને ઘર નો થતો હોય એને દુઃખ થાય કોઈ એના ઘરે કઈ પ્રોબ્લેમ આવે જે દાણા જોઈશે એની છોકરીયું ભાગી ગયું ને એને પ્રેમ કર્યા ને એની બાઈ બીજાના ઘર બાંધી લીધા ને તો એને એનો શોષ એને કઈ લાગ્યો નથી કોઈ પણ માણસ હોય કે કોઈ નહીં હવે અમારી પટેલ ના બરાબર પૈસા ટકે સુખી ઘર અમારે ભાવનગર જિલ્લો એટલે પૈસે ટકે ફર્સ્ટ નંબર તમારું નામ હું કીધું મારું નામ વનીતાબેન બેન પટેલ વનિતા બે તમે જે કઈ તમારા વિચાર રજૂ કરવા માટે થઈને ને આપડે માં તો મુકવા માટે વાત કરો છો ખાલી સાદી વાત કરો છો સાદી વાત કરું છું આપડે કોઈ you જાહેર નથી કરવાનું બરાબર હા તો શક્તિ પ્રદર્શન આવે શક્તિ માં થી જાગૃત આવે એના માટે બાકી કઈ મુકવા કોઈ ફાયદો નથી નો મૂકો તો કઈ નુકસાન નથી સ્ત્રી માં થોડી જાગૃતતા આવે આ મેં જેટલા audio મૂકી છે ને સ્ત્રી જાગૃતતાના ના છે જે અંધશ્રદ્ધા માંથી માણસો બહાર આવી જાય એ બરાબર છે એટલે એ તમારી

તમારા હા એટલે હવે કે નથી જોતી આપ હવે 41 વર્ષની સંજો એકદમ નાની આવી દેખાઉ છું મારે તો બહુ ઠેકાણા બહુ પાત્ર જોયા બહુ માંગા આવે છે હર હર પૈસા પણ હું હું કામ નથી કરતી આ નથી કરતી એમ થાય એક વાર દુઃખી થઈ જાય બીજી વાર નથી થાઉ બહુ વિચારી વચે એનું યુ જાણી જાણી પછી એમ થાય કે હવે આમાં પડવા જેવું છે તો પડવાનું હોય નકર નીકળી જવાનું બેન હું તમને વાત કરું આ જગત છે ને ઈ ચમાર છે

કે કાલ ના પથારી વાળા કે બાપ હું મારી કરે હું જોબ કરું છું એમ થાય નડવા પણ માં જાય કે ન લાગે જે કાઈ માણસ ના નસીબ માં હોય ને એ મળે બાકી કઈ બંગલાદેશ ની એમાં હાલો હા એ બંગલામાં ક્યાંય સુખ નથી ઝૂપડામાં ક્યાંય દુઃખ નથી તમારી જિંદગીમાં જે કાઈ હોય સુખ એટલું જ મળે એથી વધારે કોઈ ને મળે નથી કદાચ તમે એવો માણસ હોય પણ એના આપણા નસીબમાં એનું સુખ જ નથી તો એ આપણે નો દઈએ બીજે હા હા બરાબર રાઈટ વાત એ પૈસાદાર હોય આપણા પૈસા આપણને કઈ લાગતા નથી બીજા ચીટિંગ વાપરતા હોય મોજ કરતા હોય

હું તો અમારા પટેલ ના કરતા બીજી ના થારી એવું મને તો હવે એનો અનુભવ થઈ ગયો છે ને એ એક હોય આખી સમાજ ખરાબ નો હોય તમારો છે વિચાર ખોટો છે આખું જાળવું ખરાબ ન હોય તમારી એક હાથમાં તકલીફ થઈશ પણ કઈ આખું શરીર ખરાબ ન હોય એમ જ્યાં હેડ્યું હોય ને એટલું ખરાબ હોય જેવું જોયું બધું કાળું ગણવા મળ્યા પણ એવું ના હોય સાચી છે કેમ કે જગત છે ને ખરાબ નથી આપડે ખરાબ હોય શકીએ આપડે ખરાબ તો બધા ખરાબ એવું લાગે પણ એવું નથી હોતું ગરીબી ને સમજનારા છે ગરીબ છે ભિખારી છે માંગવા વાળા છે ચીટીંગ કરવા વાળા છે આપડે કેવું જીવવું કોનો સંગ કરવો એ આપણા હાથ ની વાત છે તમારે કોની સાથે બે વર્ષ આવે એવું છે બધી હું તમને છે ને એવું લાગશે તો તમારે પણ નંબર એક નહીં નાખીએ એટલે શું છે કે કોઈ ફાલતુ માણસ હોય એ ફોન ન કરવા માંડે મારે આવી રીતે છે હું આ બધું પાલવીશ પછી એની બાયોડેટા બધું જોઈ લઈ કે બરાબર છે તો

અને કેવું કુટુંબ છે એ બધું તપાસ તમારે કરવાની અમારો પરિચય કેટલો છે કે ખાલી તમને ની પાર્ટી ભેગી કરી દી કાર્યકર તરીકે કાર્યકર તરીકે અને યુટ્યુબ ની ઓળખાણ તરીકે પછી કેવું કુટુંબ છે સજન કુટુંબ છે આજુબાજુમાં સગા કુટુંબ થી નિહાળવું ઈ આપડી ફરજ હોય છે હા પછી કાલે શું થાય કે મનસુભાઈ ઈ તો ચીટિંગ નીકળ્યો તો કાલે મને છાટા ઉડે અને એમાં નુકસાની થાય તો એના માટે મને કલંક લાગે એવું કામ નહી કરતા

અને ફોટો બતાવી દેજો મારે દીકરી છે દીકરી નો કે દીકરી નો નકર મારે એકલી કે બેટી પછી તમારે બતાવવાનું રહેશે કે ભાઈ આ એક દીકરી છે જો તમારે કરવું હોય ઘર બાંધવું હોય ને જીવન સાથી બનવું હોય તો બોલો છે પટેલ ઘેટી ગામ છે અમારું ઘેટી કાર વાંધો નઈ કોઈ પ્રોબ્લેમ નથી ખાલી મુદ્દો એટલો આ તમારા નંબર હું સેવ કરી લઈશ એટલે જે સારું પાત્ર હશે ને સારું હશે હશે એમાં અમે તમને નંબર આપશું અને પાછા સમાજના બે કાર્યકરો આગેવાનો એમ કઈ બોલવું ખાલી યુટ્યુબ થકી એવું નથી અમારું કામ કેવું છે કે જે સમાજના કાર્યકરો હોય ને એને પાછા અમે ભલામણ કરી કે ભાઈ તમે આગેવાન છો તમે આમાં જી કા દીકરી દીકરાનું ગોઠવવાનું છે એમાં તમે વચમાં રહી અને આ કામ કરાવી દો અમે પાછા વચમાં ના હોય અમારું કેવું છે કે અમે એવું ગમતું નથી કે અમને કઈ મોટા અપમાન વચ માં એ અમારે જરૂર નથી સમજી ગયા બધી કોણ માન મોટપ વાળો માણા હોય હું યુટ્યુબ ઉપર બહુ તમારા વિડિયા બધા જોઉં છું મેં કીધું લાઈવ આજે ફોન મેં તમને બે ત્રણ દિવસ પેલા ફોન કર્યો પણ તમારો ફોન બીજે આવતો હતો વ્યસ્ત આવતો હતો એટલે લાગી ગયો તો

હું તમારું નામ સેવ કરું તમારું નામ મૂકી દઉં બેન પટેલ મનીષાબેન પટેલ સુરત થી વનિતા બેન પટેલ હા વનીતાબેન પટેલ અને તમારી અટક ઓકે અને આપડે લેવા પટેલ ને ગોલવાડિયા પટેલવાડિયા ને એટલે એમાં નોલવાડિયા પટેલ ને એમાં ન ખબર પડે પણ એક લેવા પટેલ ને કડવા પટેલ આ બે એમ ને ખબર છે પછી ઓલી બાજુ માં જાવ તો ચૌધરી પટેલ ના ના એ આ ગોલવાડિયા આવે ને એમાં ગોલવાડિયા પટેલ કઈ વાંધો નહિ હલો વનિતા બેન તમારો ફોટો મોકલજો અને તમારી દીકરી નું તમારા ભાઈનું જે સારું પાત્ર મળશે એટલે એક જ થઇ જશે સરદાર